બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી જય, રામનાથ મહાદેવ કી જય. પાર્વતીએ કૈલાસે કાગળ લખાવ્યા રે, પાર્વતીએ કૈલાસે કાગળ લખાવ્યા રે, મહાદેવજીને તપોભૂમિથી તેડાવ્યા રે, મહાદેવજીને તપોભૂમિથી તેડાવ્યા રે. સ્વામી રૂડો આવ્યો છે શ્રાવણનો માસ રે, સ્વામી રૂડો આવ્યો છે શ્રાવણ માસ રે. શિવ તમારી સેવા તણી અભિલાષ રે, શિવ તમારી સેવા તણી અભિલાષ રે. ત્રિપુરારી તપ છોડીને વેલા આવો રે, ત્રિપુરારી તપ છોડીને વેલા આવો રે. લખાવે છે ઉદ્યોગના ઉદગારો રે, લખાવે છે ઉદ્યોગના ઉદગારો રે. પત્ર વાંચી તુરત થાજો તૈયાર રે, પત્ર વાંચી તુરત થાજો તૈયાર રે. પૂજા વિના ખાલી જાશે સોમવાર રે, પૂજા વિના ખાલી જાશે સોમવાર રે. જલ્દી આવો સતી તણા શિર છત્ર રે, જલ્દી આવો સતી તણા શિર છત્ર રે. છાબ ભરેલા સુકાય છે બીલી પત્ર રે, છાબ ભરેલા સુકાય છે બીલી પત્ર રે. અંતઃકરણથી કરવો છે અભિષેક રે, અંતઃકરણથી કરવો છે અભિષેક રે. યમ નિયમને વ્રત લીધા છે અનેક રે, યમ નિયમને વ્રત લીધા છે અનેક રે. જોઈ રહી છું વાટ હું ભોળાનાથ રે, જોઈ રહી છું વાટ લડી ભોળાનાથ રે. દર્શન દઈને પૂરજો મનડાના કોડ રે, દર્શન દઈને પૂરજો મનડાના કોડ રે. પાર્વતીએ કૈલાસે કાગળ લખાવ્યા રે, પાર્વતીએ કૈલાસમાં કાગળ લખાવ્યા રે. મહાદેવજીને તપોભૂમિથી તેડાવ્યા રે. બોલીએ શ્રી સોમનાથ મહાદેવની.